નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ મેક ગુજરાતી Informationમાં તમારું હાર્દિક સ્વાગત છે. નમો લક્ષ્મી યોજના. નમો લક્ષ્મી યોજના ગુજરાત સરકાર દ્વારા ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને આર્થિક સહાય માટે શરૂ કરવામાં આવેલી યોજના છે. આ યોજના હેઠળ વિદ્યાર્થીનીઓને કુલ રૂપિયા પચાસ હજાર સુધીની સહાય આપવામાં આવે છે. આપણે આ વીડિયો દ્વારા વિસ્તૃત માહિતી મેળવીશું, તો વીડિયો અંત સુધી જોવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનો બેલ આઇકન દબાવી દેવો. તો વિડીયોની શરૂઆત કરીએ. યોજનાનો ઉદ્દેશ્ય: કિશોરીઓના શિક્ષણના સ્તરને વધારવું, ધોરણ આઠ પછી છોકરીઓના ડ્રોપ આઉટના દરને ઘટાડવો, કિશોરીઓને પોષણ અને આરોગ્ય સહાય પૂરી પાડવી, આર્થિક સહાય દ્વારા કિશોરીઓને આત્મનિર્ભર બનાવવી. પાત્રતા માપદંડ: અરજદાર વિદ્યાર્થીની ગુજરાતની નાગરિક હોવી જોઈએ, ધોરણ નવથી બાર અભ્યાસ કરતી હોવી જોઈએ, કૌટુંબિક વાર્ષિક આવક છ લાખથી ઓછી હોવી જોઈએ, સરકારી અનુદાનિત અથવા ખાનગી માન્ય શાળામાં અભ્યાસ કરતી હોવી જોઈએ, શાળામાં પૂરતી હાજરી હોવી આવશ્યક છે. સહાયની રકમ અને ચૂકવણી પદ્ધતિ: ધોરણ નવ અને દસ દર મહિને પાંચસો દસ મહિના સુધી અને ધોરણ દસની બોર્ડની પરીક્ષા પાસ કર્યા બાદ રૂપિયા દસ હજારની સહાય. ધોરણ અગિયાર અને બાર દર મહિને સાતસો પચાસ દસ મહિના સુધી અને ધોરણ બારની બોર્ડની પરીક્ષા પાસ કર્યા બાદ પંદર હજારની સહાય. આ સહાય ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર ડીબીટી દ્વારા વિદ્યાર્થીના અથવા તેમની માતાના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. જરૂરી દસ્તાવેજો: વિદ્યાર્થીનું આધાર કાર્ડ, માતા પિતાનું આધાર કાર્ડ, શાળાનું ઓળખપત્ર, માર્કશીટ, આવકનું પ્રમાણપત્ર, બેંક ખાતાની વિગતો, માતા અથવા વિદ્યાર્થીનું જન્મ પ્રમાણપત્ર, મોબાઈલ નંબર. જો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.